હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે તમારા માટે કેટલીક મહત્ત્વની બાબતો લઈને આવ્યા છીએ. તમારું જે દસમાનું અને બારમાનું રિઝલ્ટ છે એ ક્યારે આવવાનું છે એની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અને અત્યારે રિઝલ્ટ નહીં આવે એવા પણ ન્યૂઝ મળી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી મેળવીશું. એકવાર ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાઇક કરી દેજો. ચાલો ઝડપથી લઈ જોઈ લઈએ આપણે કે બોર્ડના પરિણામ પર ચૂંટણીની અસર થવાની છે. જી હા મિત્રો, દસમાનું અને બારમાનું પરીક્ષાનું પરિણામ રાજ્યમાં મતદાન બાદ જાહેર કરવામાં આવશે. એટલે કે ગુજરાત રાજ્યમાં ચૂંટણીનું મતદાન પૂરું થાય એના પછી તમારું રિઝલ્ટ આવવાનું છે એવી ન્યૂઝ મળે છે. કન્ફર્મ નથી, એવી ન્યૂઝ મળી છે. રિઝલ્ટ ગમે ત્યારે આવી શકે, પરંતુ સંભાવના પૂરેપૂરી હવે એવી થઈ ગઈ છે કે મતદાન પછી આવે. આના પાછળનું એક જ કારણ છે કે મતદાન સમયે વાલીઓ ફરવા નીકળી ન જાય એ માટે આ નિર્ણય લેવાયો છે. રિઝલ્ટ આવે, વાલીઓ ખુશ થઈ જાય કે સારું પરિણામ મેળવ્યું છે, ચાલો આપણે બારે કંઈક ઘૂમવા જઈએ, ફરવા જઈએ, અને તેઓ બહાર ફરવા નીકળી જાય છે. તો એ ન થાય એટલે તમારું જે રિઝલ્ટ છે એ પછી આવી શકે છે, કારણ કે પછી વોટ કોણ આપશે? તો એવું વિચારી રહ્યું છે શિક્ષણ બોર્ડ અને એના કારણે મતદાન પછી જાહેર કરવાની શક્યતા સેવાઈ છે. પૂરી ન્યૂઝ આપણે વાંચી લઈએ કે માર્ચ મહિનામાં તમારી જે પરીક્ષા હતી દસમાની અને બારમાની, એનું પરિણામ લોકસભા ચૂંટણીને કારણે ગુજરાતમાં મતદાન પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સમય કરતાં વહેલા પરિણામ જાહેર કરી દેવાની આવશે એવી જાહેરાત કરી હતી, પરંતુ હવે પરિણામ મતદાન પૂર્ણ થયા બાદ જાહેર થશે. ગુજરાત બોર્ડની પરીક્ષા માર્ચ મહિનાના પૂર્ણ થઈ હતી. પરીક્ષામાં પેપર પૂરું થતાં જ મૂલ્યાંકન કામગીરી શરૂ કરવામાં આવી હતી. પંચોતેર હજાર શિક્ષકો મૂલ્યાંકન કામગીરીમાં જોડાયા હતા. શિક્ષકો દ્વારા એપ્રિલ મહિનાના બીજા સપ્તાહ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો તમારું એપ્રિલનું બીજું જે અઠવાડિયું હતું એમાં જ તમારા રિઝલ્ટ બની ગયા છે. ઓકે, અત્યારે બનેલા પડ્યા છે, ફક્ત તેમને મૂકવાના છે. ત્યારબાદ બોર્ડની કચેરી દ્વારા પરિણામ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ બાર સાયન્સનું પરિણામ તૈયાર કરવામાં આવ્યું છે, ત્યારબાદ સામાન્ય પ્રવાહનું અને ધોરણ દસનું પરિણામ તૈયાર કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ બોર્ડના પરિણામ તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ ચૂંટણી હોવાથી પરિણામ મતદાન અગાઉ જાહેર કરવામાં નહીં આવે, મતદાન બાદ જ પરિણામ જાહેર થશે. તો એ પણ અહીંયા કન્ફર્મ જેવું થઈ રહ્યું છે. ચૂંટણી અગાઉ જો બોર્ડનું પરિણામ જાહેર કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ અને વાલીઓ બહાર ફરવા જાય તો મતદાન ઓછું થાય તેવી શક્યતા છે, અને એના કારણે જે શિક્ષણ વિભાગ છે એ વિચારી રહ્યું છે કે હવે આ ધોરણ દસ અને બારમાનું રિઝલ્ટ છે એ ચૂંટણી બાદ મૂકવામાં આવે. પરંતુ તમારે કોઈ એની અસર થવાની નથી. તમારું રિઝલ્ટ જ્યારે પણ આવે, અત્યારે આવે કે પછી આવે, તમે જે લખ્યું હશે એ જ આવવાનું છે, તો એની તમારે ચિંતા કરવાની નથી. એડમિશન પણ ત્યારે જ લેવાશે, કારણ કે રિઝલ્ટ વગર એડમિશન તમે કઈ રીતે લેશો, તો એની ચિંતા નથી. જ્યારે પણ આવે આપણે મસ્ત રહેવાનું છે, વેકેશન માણવાનું છે. અને આવા જ વિડીયોઝ માટે ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારું રિઝલ્ટ હવે ચૂંટણી પછી પૂરેપૂરી આવવાની શક્યતા રહેશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.